નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અંકલેશ્વરના વોર્ડ નંબર એકમાં રૂપિયા સોળ લાખના ખર્ચે પેવર બ્લોક બેસાડવાનું ખાતમુહૂર્ત યોજાયું. અંકલેશ્વર નગર સેવા સદન વોર્ડ નંબર એકમાં રૂપિયા સોળ લાખ ખર્ચે પેવર બ્લોક બેસાડવાનું કાર્ય નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરમાં વિકાસના કામોનો ઘમઘમાટ જોવા મળી રહ્યો હોય છે, ત્યારે અંકલેશ્વર નગર સેવા સદન વોર્ડ નંબર એકમાં આવેલ કૃષ્ણનગર, મોદીનગર અને રામવટિકામાં પેવર બ્લોક બેસાડવાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદન પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર શહેર ભાજપાના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત સ્થાનિક નગરસેવકો અને આગેવાનોની ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રૂપિયા સોળ લાખના ખર્ચે આ વિસ્તારોમાં પેવર બ્લોક બેસાડવામાં આવશે, જેનાથી સ્થાનિકોની સુવિધામાં વધારો થશે.
રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર એકમાં મોદીનગર, કૃષ્ણનગર અને રામવાટિકામાં પેવર બ્લોક નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, અંદાજિત સોળ લાખના ખર્ચે. આ ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ ધર્મેન્દ્રભાઈ પુષ્કરના, વોર્ડના સભ્ય શ્રી અતુલભાઈ, મહામંત્રી મિનેશભાઈ અને ત્યાંના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.